નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં ચૌદસો નેવુંથી સોળસો આડત્રીસ, અમરેલીમાં એક હજારથી સોળસો સાઠ, સાવરકુંડલામાં ચૌદસોથી સોળસો ત્રીસ, જસદણમાં તેરસોથી સોળસો વીસ, બોટાદમાં ચૌદસોથી સોળસો પચાસ, મહુવામાં એક હજારથી પંદરસો, ગોંડલમાં એક હજારથી સોળસો છવ્વીસ, કાલાવડમાં અગિયારસોથી સોળસો વીસ, જામજોધપુરમાં તેરસો એંસીથી સોળસો પાસઠ, ભાવનગરમાં બારસોથી સોળસો, જામનગરમાં એક હજારથી સોળસો પંદર, બાબરામાં ચૌદસો નેવુંથી સોળસો પાસઠ, જેતપુરમાં તેરસો એકતાલીસથી સોળસો અઠ્ઠાવન, વાંકાનેરમાં અગિયારસો પચાસથી સોળસો બાર, મોરબીમાં ચૌદસોથી સોળસો પચાસ, રાજુલામાં નવસો પચાસથી સોળસો વીસ, બગસરામાં બારસોથી સોળસો ચોત્રીસ, ઉપલેટામાં તેરસો પચાસથી સોળસો પચાસ, માણાવદરમાં ચૌદસોથી સત્તરસો ત્રીસ, ધોરાજીમાં અગિયારસો છન્નુંથી સોળસો છવ્વીસ, વિછિયામાં અગિયારસો પચાસથી સોળસો પિસ્તાલીસ, ભેસાણમાં એક હજારથી સોળસો છવ્વીસ, ખંભાળિયામાં ચૌદસોથી પંદરસો એકવીસ, પાલીતાણામાં બારસો પાસઠથી સોળસો વીસ, હારીજમાં તેરસો બાવનથી ચૌદસો, ઘનસુરામાં ચૌદસોથી પંદરસો સાઠ, વિસનગરમાં તેરસોથી સોળસો બાસઠ, વિજાપુરમાં તેરસો પચાસથી સોળસો આઠ, કુકરવાડામાં તેરસો ત્રીસથી સોળસો અઠ્યાવીસ, ગોઝારિયામાં પંદરસો એકતાલીસથી પંદરસો સત્તાણું, હિંમતનગરમાં ચૌદસો નવ્વાણુંથી સોળસો અઢાર, માણસામાં બારસો એંસીથી સોળસો નવ, કડીમાં તેરસોથી સોળસો બાવન, પાટણમાં તેરસો પચાસથી સોળસો પચાસ, થરામાં તેરસોથી સોળસો છ, તાલોદમાં ચૌદસો એંસીથી પંદરસો એંસી, સિદ્ધપુરમાં પંદરસો એકત્રીસથી સોળસો પચાસ, વડાલીમાં ચૌદસો પચાસથી સોળસો એક્યાસી, દિયોદરમાં તેરસો એકાવનથી ચૌદસો એંસી, બેચરાજીમાં તેરસો પચાસથી ચૌદસો સત્યોતેર, કપડવંજમાં તેરસોથી ચૌદસો, વિરમગામમાં એક હજાર બાવનથી પંદરસો પંચ્યાસી, ખેડબ્રહ્મામાં પંદરસોથી પંદરસો નેવું, સતલાસણામાં તેરસો એકસઠથી પંદરસો અડતાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.